નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમિલનાડુના સમુદ્ર કિનારા પર માછીમારો હાલમાં અત્યંત દુર્લભ સમુદ્રી માછલી પકડી છે. પહેલી નજરમાં જોતા તે માછલી નહીં પરંતુ સાપ લાગે છે. તેનો રંગ એકદમ સફેદ અને ચમકદાર છે. સમુદ્ર કિનારે માછીમારોએ જોત જોતા તેને નેટમાંથી બહાર કાઢી હતી. સાત જેટલા માછીમારો તેને હાથમાં પકડીને વિડીયો ત્યારે બનાવ્યો હતો. વધુ વાત કરવામાં આવે તો અત્યંત દુર્લભ અને અલગ જોવા મળતી આ માછલીનું નામ ઓરનફિશ છે. તેની લંબાઈ ત્રીસ ફૂટ સુધી પણ હોય છે. તેની આંખો બીજી માછલી કરતાં મોટી હોય છે. ઓરનફિશ માછલી મોટાભાગે ઊંડા પાણીમાં જ રહે છે. તે ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. સમુદ્રમાં હલનચલન વધુ હોય ત્યારે તે પૃથ્વી પર આવે છે. તેનું ધરતી પર જોવા મળતું આફતનું સંકેત છે. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે ઓસ્ટ્રેલિયા બાદ ત્યારે ભારતમાં ઓરનફિશ માછલી જોવા મળતા લોકોના દિલની ધડકન વધી ગઈ છે. માનવામાં આવે છે કે આ માછલીને ધરતી પર બહુ ઓછી જોવા મળે છે. તે જ્યારે દેખાય છે ત્યારે તેના થોડાક દિવસોમાં મોટી તબાહી આવે છે. તેનું પરિણામ લોકોને ભોગવવું પડે છે. તેવું પણ ત્યારે તેનું સમુદ્ર બહાર નીકળવું ભૂકંપ તરફ ઇશારો કરે છે. બે હજાર દસમાં જાપાનમાં વીસ બાવીસ ઓરનફિશ માછલી જોવા મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.